સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આ નવા ફોનમાં જ કરા હું સીતારામ નતા કર્યા.
હા, નવા ફોનમાં કઈ જાય ને?
ના.
હા. જે આમાં તમે આખા આવે જાય ને ઘી હે ને એ આખું આવે જાય.
હા.
ઉમાં ખાલી આપણે અહીં રાંધતા હોય ને તો ખાલી તમે એક જ આવો, આ બધું સુલો ને કઈ ન આવે.
ઝીણકો ફોન હતો ને.
હા.
આસાની કીર્તિબાઈ કે એના ફોન વાળી થઈ ગઈ ને નવા કે હું કે હા, મેં જોયો તો કે હા કે ભાઈ નતો ખોલ્યો કે ઈ તો પાછો ગામમાં ગોતો તો લીધો કે.
તાર.
અમને નતા ખબર ઈ કે. તારું બિસારીની કે દુઃખની રબડીયું નાખી.
હા. હા.
કે હા, એ કે દુઃખની ફેરવતી હતી મેળ આવે ગયો એનો.
હા. ચાલ. માખણમાંથી ઘી ઓલું પૂરું થઈ ગયું ને એ ને જ જાજો.
ટોપડી ભરાઈ ગઈ હતી તે તો ઊનું કલાક.
હા.
ધાણાનો હાથ પડે ગયા.
હા.
માંડવીનું જ્યાં માન પૂરું થયું, માંડવી તો હજી હમણાં જ વેસી.
હા.
એનું બધું હમું નમું કરી લીધું, ધાણા પાકે ગયા.
ધાણા, હા. કાલે ધાણા હું વાટતી હતી ને હું કરતી હતી કે આતા જે હમણાં મેં કહ્યું નેદતા હતા.
હા.
ના લીમડા પાસે.
હા.
તથા ઈલે ધાણાનો વાટ પાકે ગયા.
ડેમી જતા વાર લાગે, 4 મહિના થઈ ગયા.
હા. તાર
ગઈ ગા.
કઈ કા.
એ પાછું કામ કે નહીં કે બોલો ડીમ ન કરતા કેતા હતા ખાલી કરીએ તો નહીં વવાય કે.
હા.
કે નેત કરવાના ખાલી તો વરે પાછું વાય.
નેત કરવાના? હા, તો ઉનાળું વરે કંઈક કરી હું. હા, ડીમ ખાલી ન કરવાના હોય તો પછી.
મને તો હતું કે વાર ઉનાળે લેવી જાય.
કે વાવવાનું.
હા, પાણી હોય તો અટાણ કોઈ ન બેહે, કરે જ ઉનાળો.
કરે જ ને.
હા.
બેહે.
મગ ની તૈલ્યું ને વરે પછી
હા, થાય. પાણી હોય તો બધું થાય.
અને આપણે પાછું મીઠું પાણી હોય ને, મીઠા પાણીમાં તો થાય.
હા. નકર તો કે બારા રિપેર કરવાના હતા તી કે હવે પાણી કાઢી નાખીએ ત્રીજા મહિનામાં.
હા.
નથી કે નહીં, નથી કાઢવાના. કામ કરે એમાં ખેડૂતને હલાકી કરાવે ને ખાલી ન કરે તો સારું.
હા.
કામ કરે.
રેડી ને? એ રો ધડ્યા ધડીએ વાથી વાન વાથી વા. પૂરે દેવો. હવારે હું ચા પીતી હોય ને એટલી ઘડી એને ખંજવારવો પડે ઊભે જઈને. એકાથી મારે અડારી હોય ને એકાથી એને ખંજવારા, એટલી ઘડી ખંજવારવાનો હરખુડીનો એટલી હાવા અહીંયા. એ ભાઈ ગાંડો થયો, ગાંડો થયો.
આગળ પાછળ.
આગળ આવી પાછો.
જોડતો ને તારે હલવાનું નહીં, નકર ભટકાઈ જાય.
હા, નકર આ ઘણી ડેલામાં કીનો ગો.
આપણે આવ્યો.
આ તો તાર રોકાઈ ગયો. મકોટા ઢગલા સડાઈ ગયો અહીં.
કાં જઈએ?
આપણી સમસો પીવા.
કીવાનો સમસો?
આંખ વાળાનો.
આંખ વાળાનો સમસો પીવા જાવ ભાઈ. આંખું જઈની નંબરની આવે ભાઈ, પછી સેટું ને સેટું દેખાય જઈની. ખિસ્સો નાખે દે, અંદર નાખે દે ખિસ્સો. હા, એ જા મમ્મી પાસે છાવી લે આપણી ટીટી વાળીની જા.
મારે બપોરની ઓરા બનાવવાના છે. જ્યાં ઓરાનું ચાલુ કરી દીધું કે ને. હા, ઓરા અસલ થાય. હા હા, એ પછી ઉનાળાના તડકા પડે ને એટલે કલટા થવા માંડે, પછી સડે નહીં આખા નહીં, થોડા કોઈલા રહી જાય. બી તો રીંગણી આ જ છે.
આખણી હા વાવડો એટલે તાપ તો ફૂલ થાય. હું ધાણા વાટે ને માણસો ના ભાગી. આ ડીમમાં મોટર ફેરવવાની હે તે કોઈ હે નહીં, તે હું જા જવા સેતુડા આવ્યા હતી. જો સેતુડીમાં આવા સેતુડા આવ્યા, આખી સેતુડીમાં એવા જ છે હો. જો ડાયરી ડાયરી એવા કોરાણી ના અટાણે સેતુડા જો આ બધા એમાં કેવા આવ્યા સેતુડા. આંબામાં મોર આવ્યો, પછી સંતરામાં મોર આવ્યો, પછી ખારીકુમાં એવો પોટા નીકળે, રાવણામાં મોર આવ્યો. એવી બધા ફ્રૂટમાં ઉનાળું ફ્રૂટ હે એ બધાયમાં મોરું આવ્યા ને એવું પછી ઠાહે ઉનાળામાં. અમારે આ સંતરીયુમાં ને કઈ આવ્યું ઓલી ઘરમાં હે ને, ઘરમાં મતલબ ડેલામાં ના તો પરવાના જે મલક પાછો આજે ફેરે મોર આવ્યો. ને આ જે આવ્યા 7 જણા, કાલ તો 8 હતા. એવી ઝીણકા ખેતરમાં થોડુંક ખેતી વાઢે, પછી પાછું આથી જે વાઢવાનું હોય. આ ધાણા આ કાલે શિયાર ક્યારે વાઢ્યા હતા, પછી પાછા વાં વ્યાં ગયા હતા ઓલા ખેતરમાં. બપોર થાય એટલે લગભગ વઢાઈ જાય, પછી પાછા આ આવી છે.